ચાલો તો આપણે એક રમત રમવાની છે. રમવી છે ને? જો જેનીશભાઈના હાથમાં બોટલ છે, દેખાય છે બધાને? હવે તમારે છે ને હાથના આગળના જે પંજા છે ત્યાં હાથ અડાડવાનો નથી. જે પંજા અડાડી દેશે અથવા જેની હાથમાંથી બોટલ પડી જશે એ શું થઈ જશે? આઉટ. બરાબર? ચાલો તો આ પ્રમાણે બોટલ પાસ થશે. પાસિંગ the bottle આપણી રમતનું નામ છે, બરાબર? ચાલો શરૂ કરો જેનીશભાઈ. જોઈએ કોણ ભૂલ કરે છે. હા, બરાબર ધ્યાન રાખજો બધા. અરે વાહ, સરસ સરસ હાલે છે હો બધાનું. જોઈએ કેમ થાય છે, છેક સુધી બોટલ પહોંચે છે કે કોઈ આઉટ થાય છે. અરે વાહ વાહ વાહ, સરસ. લે બેટા લે, લઈ લે. અરે વાહ, આવડે છે આવડે છે હો, સરસ. જોઈ નવી છે ને. અરે વાહ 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 વાહ, હાથ કોઈ અડાડી દેતા નહીં હો સુમિતભાઈ. સરસ. પાછી બોટલ જેની સુધી પહોંચવી જોઈએ. ચાલો પ્રમેશ પકડો બેટા. સરસ સરસ. ઉતાવળું નહીં થવાનું, નહીંતર બોટલ પડી જશે હાથમાંથી અને આઉટ થઈ જશો. એ કોઈ કોઈ માળું આઉટ નહીં થાય કે શું? ચાલો પકડો બેટા. વેરી ગુડ. ચાલો પકડો. સરસ. આપો. કેમ આપવાની હતી બેટા બોટલ? સરસ. જેનીશભાઈ સુધી બોટલ આવી ગઈ, બધા તાળી પાડી દો.